મહાશિવરાત્રિના અંત પછી હોળીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મિત્રો, હોળી આવવાને હવે થોડા જ દિવસો બાકી છે. હોળી પહેલા શાંતિથી આ એક ગુપ્ત વસ્તુ ઘરે લઈને આવો, ઘણા જન્મોની ગરીબી દૂર થશે. વાસ્તુશાસ્ત્રમાં એવી શુભ વસ્તુઓ વિશે કહેવામાં આવ્યું છે જે હોળી પહેલા લાવવાથી ઘરમાં બરકત અને દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે. જે કોઈ આ વિડિયો જોઈ રહ્યું છે તે સમજી લે કે તેને આ વિડિયો ભાગ્યથી મળ્યો છે. જો તમે હોળી પહેલા આ એક ગુપ્ત વસ્તુ લાવશો તો તમારું નસીબ ચમકશે અને તમે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બનશો. આ કોઈ સામાન્ય વસ્તુ નથી. લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ કોઈ તમને આ માહિતી નહીં આપે અને આ માહિતી તમારા માટે ખૂબ જ કિંમતી છે, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ અથવા કોઈ તમને કોઈ પણ કિંમતે કહેવાનું નથી. હોળી પહેલા ઘણા લોકોએ આ એક વસ્તુ લાવીને પોતાનું નસીબ રોશન કર્યું છે. હવે તમારો વારો છે. જો તમે પણ 2025માં તમારી ગરીબી દૂર કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો હવે તમારું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે, કારણ કે આ વખતે હોળી શુભ સંયોગ અને તમારા નસીબને ઉજ્જવળ બનાવવા માટે આવી છે. તો શાંતિથી આ એક ગુપ્ત વસ્તુ લાવો અને તમારું નસીબ ચમકશે. મિત્રો, વિડિયો આગળ જોતા પહેલા એક નાની વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકો તેનો લાભ લઈ શકે અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી ચોક્કસ લખો. જો તમે હોળીના દિવસે આ ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવો છો તો દુનિયાની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. હોળીના ફક્ત થોડા દિવસો બાકી છે, તેથી તમારે આ વિડિયો જોયા પછી બિલકુલ વિલંબ કરવાની જરૂર નથી. હોળી પહેલા આ ગુપ્ત વાત કાળજીપૂર્વક લાવો, તમારું નસીબ તમારા હાથે લખાશે. મિત્રો, આ એક ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલા હું તમને જણાવી દઉં કે આ વખતે હોળીનો તહેવાર ક્યારે છે અને વર્ષ 2025માં હોળી કયા દિવસે ઉજવવામાં આવશે અને આ ગુપ્ત વસ્તુ તમારા માટે શા માટે સૌથી મહત્વપૂર્ણ છે અને તમારે આ ગુપ્ત વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો. આ સંપૂર્ણ માહિતી જાણવા માટે અંત સુધી જોડાયેલા રહો. તેને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે.
હોળી એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે જે ફાલ્ગુન મહિનામાં ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં તેને એકતા અને અનિષ્ટ પર સારાના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હોળીનો તહેવાર લોકોના હૃદયમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો અવસર છે. આ દિવસે બધી જૂની ફરિયાદો ભૂલી જાય છે અને લોકો એકબીજાને ગળે લગાવીને આ તહેવાર ઉજવે છે. હોળીના એક દિવસ પહેલા હોળિકા દહનની પરંપરા પણ છે, જે આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતા સાથે સંકળાયેલી છે. પંચાંગ મુજબ દર વર્ષે ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિની સાંજે હોળી ઉજવવામાં આવે છે, જ્યારે બીજા દિવસે રંગોની હોળી ઉજવવામાં આવે છે. પરંતુ આ વખતે લોકો હોળીની તારીખ અંગે મૂંઝવણમાં છે. પંચાંગ મુજબ આ વખતે પૂર્ણિમાની તિથિ 20 માર્ચ 1925ના રોજ સવારે 10:35થી શરૂ થઈ રહી છે. તે 14 માર્ચ 2025ના રોજ બપોરે 12:23 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 1-3 માર્ચે હોળી દહન છે અને બીજા દિવસે એટલે કે 14-20 માર્ચ 1925ના રોજ રંગોની હોળી ઉજવવામાં આવશે. કોઈ પણ કરોડપતિની આ વસ્તુ ચૂપચાપ લાવો, જન્મ જન્મોની ગરીબી દૂર થશે. તમે જોયું જ હશે કે લોખંડ લોખંડને કાપે છે, જે રીતે પૈસા પૈસાને આકર્ષે છે, જેમ તમારો સંગત તેવો પ્રભાવ. જો તમે પણ કોઈ સફળ વ્યક્તિ સાથે રહેવાનું શરૂ કરો, કોઈ અમીર વ્યક્તિ સાથે રહેવાનું શરૂ કરો, તો તમારી પણ અમીર બનવાની શક્યતા વધી જાય છે. તો આજે હું તમને આવી જ કેટલીક સરળ યુક્તિઓ જણાવીશ. તમારે કોઈ પણ કરોડપતિની આ વસ્તુ ગુપ્ત રીતે લાવવી પડશે. તમારી અનેક જન્મોની ગરીબી દૂર થશે, ગરીબીનો અંત આવશે. આ સફળ લોકો ધનવાન લોકો છે, તેમની એક અલગ કિંમત છે અને તેમની એક અલગ પૂજા છે. તમે આ પૂજાને સામાન્ય જ્યોતથી નહીં જોશો, પરંતુ તે વ્યક્તિ સ્વચ્છ હોવી જોઈએ, તે સ્વચ્છ હોવો જોઈએ, તે દારૂડિયા ન હોવો જોઈએ, તે ધાર્મિક વ્યક્તિ હોવો જોઈએ. તેથી તેમના માથાની પાછળ એક અભિમાન હોય છે, જે નરી આંખે જોઈ શકાતું નથી, પરંતુ જે સાધક છે તેઓ તેને જોઈ શકે છે. તેથી હું તમને કહીશ કે તમારે કોઈ પણ કરોડપતિ વ્યક્તિ પાસેથી આ એક વસ્તુ ગુપ્ત રીતે લાવવી પડશે. ચોરી કરીને ન લાવો, માંગીને લાવો. માંગીને લાવવાથી જે ચોખ્ખા મનમાં વ્યક્તિ છે, ઘણા લોકો જે સ્વચ્છ હૃદયના છે, જેમની છબી સારી છે, જેમના પગ સારા છે, આવા લોકો ખચકાટ વિના આપી દે છે. તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ આ દિવસે હોળિકા દહન થાય છે અને બીજા દિવસે પ્રતિપદા તિથિ છે, જે રંગોની હોળી છે. આ વખતે આ હોળી 13 માર્ચે ઉજવવામાં આવશે અને આ દહન માનવામાં આવે છે આધ્યાત્મિક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ. તે આવે તે પહેલા ઘણી બધી વસ્તુઓ છે જે ભૂલથી પણ ઘરમાં ન રાખવી જોઈએ અને કેટલીક વસ્તુઓ એવી છે જે માંગીને ઘરે લાવવી જોઈએ. હોળીના દિવસે નકારાત્મક વસ્તુઓ ખૂબ જ સક્રિય હોય છે, તેથી કેટલીક વસ્તુઓ ઘરમાંથી બહાર કાઢવી જરૂરી છે, જ્યારે કેટલીક વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે આપણી અંદરની બધી ખરાબીઓ હોળીની આગમાં બળી જાય છે. નવા તહેવારની શરૂઆત હોળીના રંગોથી રમીને થાય છે. હોળી સાથે જોડાયેલી એક પ્રાચીન વાર્તા પણ છે, જેમાં હોળી સળગાવવાનું કામ હોળીને સોંપવામાં આવ્યું હતું. પોતાના ભાઈના આદેશથી હોલિકાએ અગ્નિ પ્રગટ કર્યો અને ભક્ત પ્રહલાદને અગ્નિમાં બેસાડ્યો, જેને ભગવાન વિષ્ણુએ સુરક્ષિત રાખ્યો. તેના વાળને કોઈ નુકસાન થયું નહીં અને હોળી પોતે અગ્નિમાં ડૂબી ગઈ. તે દિવસથી હોલિકા દહન ઉજવવામાં આવે છે અને આ તહેવાર સત્ય પર આધારિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને હોળીનો અગ્નિ બધા પાપોનો નાશ કરે છે. આ દિવસે કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો કરવા જોઈએ જેનાથી આધ્યાત્મિક શક્તિ વધે છે. આ તહેવાર આવે તે પહેલા ચોક્કસ કેટલીક સાદી વસ્તુઓ ખરીદો અને ઘરે લાવો. કેટલીક વસ્તુઓ એવી છે જે દુષ્ટ આત્માઓને તમારા ઘરથી દૂર રાખે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ કરીને તમને ધનવાન બનાવે છે, કારણ કે તેમને ઘરથી દૂર રાખવાથી દેવી લક્ષ્મી તમારા ઘર પર આશીર્વાદ વરસાવવાનું શરૂ કરે છે. તો આજે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને લાવવાથી દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે છે અને નકારાત્મક ઉર્જા ક્યારેય તમારા ઘરમાં આવતી નથી. હોલિકા દહનના દિવસે જે નકારાત્મક શક્તિઓ રહે છે તે ભટકાઈ જાય છે. એટલા માટે હોળી પહેલા આ એક વસ્તુ તમારા ઘરને સકારાત્મકતા તરફ લઈ જાય છે અને ઘરનું વાતાવરણ બગડતું અટકાવે છે. તે બાળકને ઘરમાં ઝઘડા, પૈસાની ખોટ અને અકસ્માતો જેવી સમસ્યાઓથી બચાવે છે, જેના કારણે પરિવારમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાય છે.
આ વસ્તુઓ ખરીદીને ઘરે લાવવાથી અને તેને યોગ્ય દિશામાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. ઘરમાં અશુભ શક્તિઓ આવતી નથી. જો જીવનમાં પહેલાથી જ પૈસાની સમસ્યાઓ હોય તો પૈસાની સમસ્યાઓનો અંત આવવા લાગે છે. jyotish shastra અનુસાર હોળીના તહેવાર પહેલા આ ખાસ વસ્તુ ઘરે લાવવાથી અને હોળી દહનના દિવસે હોળીની અગ્નિમાં કેટલીક વસ્તુઓ બાળવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હોળી પહેલા સૌથી પહેલા લાલ મરચું લાવવું, તેને ઘરમાં ચોક્કસ લાવવું. ભલે બધાના ઘરમાં લાલ મરચું હોય, પણ તે પીસેલા પાવડરના રૂપમાં હોય છે, પરંતુ તમારે આખા લાલ મરચાં લાવીને દક્ષિણ દિશામાં રાખવા પડશે. આ ઘરની નકારાત્મક ઉર્જા ધીમે ધીમે હોળી સુધીમાં સમાપ્ત થઈ જાય છે અને પછી હોળીના દિવસે આ લાલ મરચું ઉપાડીને હોળીની આગમાં નાખો અને તેને બાળી નાખો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. ઉપરાંત હોળી પહેલા તમારે તમારા ઘરમાં લીંબુ અને મરચાં લાવીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દેવા જોઈએ. આનાથી શું થાય છે કે જો કોઈના ઘરમાં ખરાબ નજર કે કાળો જાદુ હોય તો તે દૂર થઈ જાય છે અને જ્યારે આ લીંબુ અને મરચાં સુકાઈ જાય છે ત્યારે તમારે તેને હોળીની આગમાં નાખી દેવા જોઈએ. આમ કરવાથી ઘરનો કાળો જાદુ સમાપ્ત થાય છે અને ઘરમાં કોઈનો કાળો જાદુ રહેતો નથી. જો તમારા ઘરમાં કોઈ વારંવાર બીમાર રહે છે તો તમારે એક ખાસ વાતનું ધ્યાન રાખવું પડશે. તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવવો જોઈએ. આનાથી તમારા ઘરના સભ્યો બીમાર રહેતા નથી. તોરણ લગાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે અને ઘરમાં પૈસાનું આગમન થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર તોરણ ચોક્કસ બાંધવું જોઈએ. જો તમે ઈચ્છો તો તમે તેમાં અશોકના પાન પણ મૂકી શકો છો અને આ પછી તોરણને હોળીની અગ્નિમાં બાળી નાખવું જોઈએ. આનાથી ઘરનો રોગ પણ બળી જાય છે. દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવવાથી બધા શુભ કાર્યો પૂર્ણ થાય છે અને તમારા જીવનમાં ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા અને અશુભ કાર્ય થતા નથી. જો ઘરમાં કોઈ પરિવારનો સભ્ય બીમાર પડે છે તો તે બીમાર રહેતો નથી અને ઘરમાં ધનનું આગમન વધે છે. દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરે. હોળી પહેલા ઘરની ઉત્તર પૂર્વ દિશામાં પાણી ભરેલો કળશ રાખો. આ કળશમાં થોડું મીઠું નાખો. તે તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા શોષી લેશે અને હોળી દહનના દિવસે જે જગ્યાએ હોળીની અગ્નિ પ્રગટાવવામાં આવે છે ત્યાં આ પાણી રેડવું જોઈએ. આ પાણીથી ઘરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરમાં પૈસાનું આગમન થાય છે. વાસ્તુશાસ્ત્રમાં તેનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. તે ઘરમાં નકારાત્મક શક્તિઓને આકર્ષે છે. હોળીના દિવસે તમારે ભગવાન નરસિંહનું ચિત્ર લાવવું જોઈએ, જેમાં ભગવાન વિષ્ણુનો અવતાર હોવો જોઈએ અને આ ચિત્ર ઘરે લાવીને ઘરમાં મૂકવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની આફત આવતી નથી અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના થતી નથી. ભગવાન નરસિંહની બેઠેલી અવસ્થામાં મૂર્તિ લાવવાથી તમારા ઘરમાં ધન આવે છે અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુનું ચિત્ર ક્યારે ક્રોધના રૂપમાં ન રાખો. હોળી પહેલા 21 ગોમતી ચક્રો લાવો અને તેમને હોળીના અગ્નિમાં દેવી લક્ષ્મીની સામે મૂકો, તેમની પૂજા કરો અને તેમને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આનાથી ધનસંપત્તિમાં વધારો થાય છે. અને હોલિકા દહન પહેલા એક સૂકું નારિયેળ ખરીદીને લાવો. નારિયેળ પર આરોગ્યનું પ્રતીક બનાવો અને તેને તમારા ઘરમાં રાખો. હોળી દહનના દિવસે નારિયેળને અગ્નિમાં નાખો, પછી થોડું બળી જાય ત્યારે તેને આખા પરિવારના સભ્યોને ખવડાવો. આનાથી જીવનની સમસ્યાઓનો અંત આવે છે. હોળીની રાખ શરીર પર લગાવવાથી રોગોનો નાશ થાય છે અને તેને ઘરની ચારે દિશામાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેમજ તેમાં થોડું પાણી ભેળવીને ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં ગમે તેટલા પ્રોબ્લેમ હોય, પછી ભલે તે નોકરી હોય કે ધંધો હોય કે પછી પૈસાનું નુકસાન હોય, તો આ હોળીના દિવસે માટીનું વાસણ લો, તેમાં તલ અને ધાણા, પીળી સરસવ, મીઠું અને લાલ મરચું નાખો અને તેને ઘરના ઈશા ખૂણામાં રાખો અને પછી તેને હોળીના દિવસે હોળીની અગ્નિ પાસે રાખો. આનાથી ઘરની સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થાય છે. ઘરમાં પૈસાની સમસ્યાઓનો ઉકેલ આવે છે. પૈસા ટકતા નથી અને ઘણો ખર્ચ થાય છે તો આ સમસ્યાઓ હલ થઈ જાય છે. હોળી પ્રગટાવતા પહેલા રાત્રે લાલ મરચાના દાણા કાઢીને કપડામાં લપેટીને સૂતી વખતે ઓશિકા પાસે રાખો. પરિવારના કોઈ એક સભ્યએ આ ઉપાય કરવો જોઈએ અને સાંજે તેમને ઉપાડીને હોળીના અગ્નિમાં નાખવું જોઈએ અને માં લક્ષ્મીના મંત્રનો જાપ કરો. આનાથી દરેક સભ્ય પર માં લક્ષ્મીનો આશીર્વાદ વરસે છે અને પૈસા ઝડપથી તમારી તરફ આકર્ષાય છે. શાસ્ત્રો અનુસાર પુત્રની માતાએ હોળીનો અગ્નિ ન પ્રગટાવવો જોઈએ. આનાથી ઘરમાં દીકરા પર મુશ્કેલી આવે છે. હોળી દહનના દિવસે સ્ત્રીઓએ માથું ઢાંકેલું રાખવું જોઈએ.
નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધુ હોય છે. આ દિવસે મહિલાઓએ વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. હોળીના દિવસે કોઈને પૈસા ઉધાર ન આપો, આમ કરવાથી નુકસાન થાય છે. હોળીની ખરીદી કરતી વખતે ચાંદીનો સિક્કો ચોક્કસ ખરીદો. ચાંદીના સિક્કાની પૂજા કરો અને તેને લાલ કે પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધર્મમાં કાચબાને પવિત્ર અને ધાતુને શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોળી પર તમે ધાતુનો કાચબો પણ ઘરે લાવી શકો છો. જો કે શુભકામનાઓ માટે તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કાચબાની પીઠ પર શ્રીયંત્ર અથવા કુંભે યંત્ર લખેલું હોય છે. આવા ધાતુના કાચબાને ઘરે લાવ્યા પછી તમે તેને પૂજા સ્થળ પર પણ સ્થાપિત કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આનાથી માં લક્ષ્મી તમારા ઘરમાં આવે છે. હવે હું તમને એક એવો ઉપાય જણાવીશ જે તમારા ઘરની આસપાસના પડોશીઓની બધી સંપત્તિને આકર્ષિત કરશે. તે ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે. જો તમને તમારા પડોશમાં કોઈ સ્વચ્છ અને સુઘડ વ્યક્તિ દેખાય જે ધનવાન હોય, તો તમારે તેની પાસેથી રૂમાલ માંગવો જોઈએ અથવા તેના જૂના કપડાં માંગવા જોઈએ. તમારે જે કરવાનું છે તે છે એક રૂમાલ મંગાવવો. સૌપ્રથમ તેના પર સ્વચ્છ પાણી છાંટો, તેને સાફ કરો, તેને સ્નાન કરાવો, પછી તેના પર 8 વાર ગળી કરીને તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ ઉપાયથી વિશ્વાસ કરો, કારણ કે પૈસા પૈસાને આકર્ષે છે. તો જો કોઈ ધનવાન વ્યક્તિ તમને રૂમાલ આપે તો તેના પર વિશ્વાસ કરો અથવા તેને પોતાનો આશીર્વાદ માનો, તેને માં લક્ષ્મીનો આશીર્વાદ માનો. તે સમયથી તમારા જીવનમાં એવો વળાંક આવશે, એવા પ્રકારનો પરિવર્તન આવશે કે માં લક્ષ્મી તમારા ઘરમાં પણ પ્રવેશ કરશે, તમને પણ ઝડપથી પૈસા મળવા લાગશે. કોઈને કોઈ રીતે તમારા ઘરમાં પૈસા આવવા લાગશે અને તમે એક સફળ વ્યક્તિ પણ બનશો. હું તમને બીજી રીત કહી રહ્યો છું. જો તમને ઝડપથી પૈસા જોઈતા હોય તો અમીર વ્યક્તિના ઘરેથી તાંબાનો વાસણ લો, ઉછીનો વાસણ માંગો અથવા કોઈપણ માધ્યમથી તેના ઘરમાંથી વાસણ માંગો. આ તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખો. આ ઉપાય કર્યા પછી થોડાક દિવસની અંદર ક્યારે ના સમાપ્ત થાય તેવા ધનની પ્રાપ્તિ થાય છે. પૂરા વિશ્વાસ સાથે આજે હું તમને કહી રહ્યો છું, આમાંથી કોઈ પણ ઉપાય કરો, તેની અસર ક્યારે નિષ્ફળ જતી નથી. જે ઉપાયો બતાવ્યા છે તે રામબાણ તરીકે કામ કરે છે. આ વસ્તુઓ ચોરી કરીને લાવવાની નથી, માંગીને લાવવાની છે.
પછી તે તેની અસર બતાવશે અને તે જન્મ જન્માંતરની ગરીબી દૂર કરશે. તો પ્રિય મિત્રો, હોળી પહેલા આ કાર્યો કરો. આજનો વિડિયો ખૂબ જ ઉપયોગી છે. અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી છે. આ માહિતી અમૂલ્ય છે, તેથી આ વિડિયો અન્ય લોકો સાથે શેર કરીને બીજાઓનું ભલું કરો. અને જો તમે ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ઝડપથી કરો. વિડિયોને લાઇક અને શેર કરો અને કોમેન્ટમાં લખો જય માં લક્ષ્મી.